સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાના પડઘા સોનગઢમાં પણ પડ્યા. સોનગઢ સિંધી સમાજે કડક કાર્યવાહીની માંગ સાથે આવેદનપત્ર આપ્યું. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થી દ્વારા વિદ્યાર્થીની હત્યા કરાતા તેના ઘેરા પ્રત્યાઘાતો સમગ્ર રાજ્યમાં પડ્યા છે. ખાસ કરીને સિંધી સમાજ દ્વારા રાજ્યના જિલ્લાઓમાં વિરોધ પ્રદર્શન સાથે આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી રહ્યા છે. સોનગઢ સિંધી પંચાયત આગેવાનો અને સમાજના લોકો મોટી સંખ્યામાં સોનગઢ મામલતદાર કચેરી ખાતે એકત્ર થયા. સોનગઢ ખાતે મૃતક વિદ્યાર્થીના પરિવારને ન્યાય આપવામાં આવે તેવી માંગ સાથે સોનગઢ મામલતદારને આવેદનપત્ર આપ્યું. હત્યા કરનારની સાથે જે લોકો સંડોવાયેલ હોય તેઓની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. સેવન્થ ડે સ્કૂલની માન્યતા રદ કરવામાં આવે તેવી પણ માંગ સમાજ દ્વારા કરવામાં આવી છે.
જી, આપનું નામ?
અ, આજે અમે લોકો પૂજ્ય સિંધી પંચાયત સોનગઢ જે છે, સિંધી સમાજ અહીંયા ભેગા થયા છીએ. અમદાવાદની જે સેવન્થ ડે સ્કૂલ છે, જેમાં નયન સંતાણીની હત્યાનો જે મુદ્દો ઊભો થયો છે, તેના વિરુદ્ધમાં અમે અહીંયા આવેદનપત્ર આપવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે મામલતદાર સાહેબશ્રીને. અને આ આવેદનપત્ર આપીને આજે સિંધી સમાજ કોર્ટ સોનગઢનું જે છે એ પોતાનો વિરોધ આજે અહીંયા નોંધાવશે.
બીજું, તમે મામલતદાર સાહેબને શું આપણે આવેદનપત્ર આપીને કહેવાના છો?
અમે આ આવેદનપત્ર સાથે મામલતદાર સાહેબને વિનંતી કરવા માંગીએ છીએ કે જે પણ જેણે પણ એમની હત્યા કરી છે નયન સંતાણીની, એને જોગવાઈઓ અનુસાર, કાયદા અનુસાર જે બી એની પર પગલાં લેવાતા હોય તે વહેલી તકે લેવાય, એમાં કોઈ વિલંબ ન કરવામાં આવે અને નિષ્ઠાપૂર્વક અને ઈમાનદારીપૂર્વક એની તપાસ થવી જોઈએ. સાથે સાથે શાળામાં જ્યાં આ બનાવ બન્યો છે તે શાળાને પણ ગંભીરતાથી લઈને એને પણ નોટિસો આપીને અને આગળ આવું બીજી વાર ક્યારેય ન થાય એ પણ ધ્યાન રાખવું જોઈએ. એની માટે અમે આજે આ આવેદનપત્ર આપવા માટે ઉપસ્થિત થયા છીએ.
જી, ધન્યવાદ.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.